અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મહેસાણાના જોટાણાની એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. તો તમને જણાવી દઈએ મિત્રો કે અહીં હાઈવે પર બે વાહનો વચ્ચે ગોજારો અકસ્માત સર્જાયો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો મળતી માહિતી અનુસાર એક છોટા હાથી અને બાઇક વચ્ચે ભયાનક ટક્કરના પરિણામે બે યુવકો ઓન the post મૃત્યુ પામી ગયા હતા. તો તમને જણાવી દઈએ મિત્રો કે આ ઘટના નદાસા બસ સ્ટેશનની નજીકમાં બની હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ અકસ્માત એટલો ભયાનક હતો કે બંને વાહનોને મોટું નુકસાન થયું હતું. તો તમને જણાવી દઈએ મિત્રો કે માહિતી અનુસાર અન્ય એક યુવક પર આ હુમલામાં ઘાયલ છે, જેની હાલત ગંભીર જણાવાઈ રહી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો ઘટના સ્થળે હાજર લોકોનું કહેવું છે કે છોટા હાથી અને બાઇક ચાલક બંને પૂરપાટ ગતિએ સામસામે આવી ગયા હતા, જેના પગલે બંને વચ્ચે તડાકાભેર ટક્કર થઈ હતી. તો બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.